આવા ઘડીકમાં ગુરુને ઘડીકમાં એ બને ચેલકા, અને ઘડીકમાં તો એ વ્યવહારી બની જાય, એ જાય. આવા દોરંગા ભેણા રે કદીનો આવા બેસીએ, અને પતો વિરામના એ પોતાની વહી જાય, એ જાય. આવા દોરંગા ભેણા રે કદીનો બેસીએ, આવા દોરંગા ભેણા રે કદીનો બેસીએ, આવા દોરંગા ભેણા રે કદીનો બેસીએ. બોલ સદગુરુ.
દુકાન જેવું તૈયાર હશે ને કે એક આંખ તો ઉગાડીશ તો કે રૂપિયો આપો, 50% કમિશન. અને એક ભાઈ બીજા ઠેકાણે બેઠા હતા, આગળ ગયો હતા, એ કે સુરદાસ ને કઈક મદદ કરો, બે આંખ્યું બંધ. ઓલો 10 રૂપિયા દઈને હાલતો ગયો ને તો ઓલે બે ઉકાળી. એ કે લા કહેતો નું સુરદાસ સાહેબ, એ કે ઈ તો ટોકીઝમાં મુન્ની બદનામ જોવા જેવો હોય ને હાટે બેઠો જાઓ. હા હા. અને એક બાપુ હમણાં નીકળ્યા, મને કે કુછ દે, હમકો ગિરનાર જાના હૈ. મેં કીધું હાલો ને 50 રૂપિયા કરો મોજ. તા તો બાપુ રાજકોટ ગિરનાર ટોકીઝમાં બેઠેલા. હો, એ ગિરનારની વાત કરે. અને એક ઠેકાણે બોર્ડ માર્યું, દારૂ છોડાવવા માટે મળો. તા એક ગયો કે એ દારૂ અહીંયા હોટ છોડે જો. એ કે બાપુ મારે દારૂ છોડાવવો છે. અચ્છા बेटे, गिरनार में हमारे गुरु ने भेजी हुई दो पुड़िया दे, एक शाम को एक सुबह को खाना और दारू छूट जाएगा। કે એમ બાપુ? કે હા. એ કે બાપુ એ નહીં, મારે જહદણમાં ઇંગ્લિશ પકડાઈ ગયો, સી છોડાવો. હું દારૂની વાત કરું છું. બાપુ બોર્ડ લઈને રોડે હાલતા થઈ ગયા. અને હમણે હમણે જોજે ભુવા, અને એમાં ધૂણવાનું આવે ને, હાવ ખોટે ખોટા હોય હોય હાસા હોય એવું આપણે નથી કહેતા, પણ અમુક ટકા તો હાવ ધૂધુ ધૂધુ કરતા હોય.
અને એમાં જોજો કુવા જોતા હોય, અમુક જોતા હોય. એક ઠેકાણે કુવા જોવાવાળાને લઈ જાય ને એટલે કુવો જોઈ અને પછી એને જમાડવા લઈ ગયા કરીએ, એટલે લાપસી કરે ને આપણે. તે જે કુવો જોતો ને એની તાહળીમાં ઘી હેઠે નાખી દીધું ભાઈએ, અને બીજાને છે ને પછી દીધું. બોલો કે મને ઘી તો આપો. ઓલી બાઈ કે કોડા, તના તાહળીમાં પીડેલું ઘી નહીં બધા તું જમીનમાં પાણી હું ભાળતો? પણ હમણાં એક ઠેકાણે ભુવાને બરોબર ભુવો હતું ને એટલે એક ભાઈ જો એ કે ભુવા મારી ભેંસ ખોવાઈ ગઈ છે, કાંઈ જડે એવું ખરું? એ કે 3.5 દીનો વધાર દઉં, હાલ નાખ સપટે. સપટી નાખીને 3.5 દીનો વધાર દીધો ને ફેર પડે પાછો આવજે, માનતા કરવી પડે. અને કુદરતને કરવી છે ભેંસ જડી ગઈ 3.5 દિવસ. બોલો પાછો જો એ કે હવે હું નિવત કરવાના? એ કે ભેંસને હાકરની બરોબર જખ નાખ. બોલો કે બાપુ મારી પાસે એટલા હોય તો તું સેકન્ડ ભેંસમાં માનતા ન કરું, નવી ન લઈ લો. પરમાત્માની મિત્રો કૃપા છે અને પરમાત્માની અંદર વિશ્વાસ છે. એ વાતને સાબિત કરવા માટે પરમાત્મા મંદિરના શિખર ઉપર વડલાને ઉગાડે, પીપળાને ઉગાડે, એ પરમાત્માની નિશાની છે. હે, નકર અમારા ગામની અંદર એક દાખલો દઉં. જો કે ગામને જાજો ભાગ આ ગામ એક પટેલનું છે એટલે તો મને ખુશી થાય છે કે ગામમાં કાંઈ કહેવા પણ ન હોય. કોળી પટેલ છે, કણબી પટેલ છે, દરેક સમાજ છે, પણ જ્યાં કણબી પટેલ હોય એ ગામની શોભા મિત્રો બહુ સારી હોય, કારણ કે બહુ સમજદાર વર્ગ છે. ગામના પાદરની માલપા પ્રવેશ કરવી એટલે લીમડા અને વડલા જોઈને ખબર પડી જાય કે આ ગામ પટેલનું છે. અને નકર ખારો હોય અને બાવળ હોય એટલે ખબર પડી જાય કે આ કોક બીજા લે. પણ બહુ સારા કામ કાર્ય છે, એની એક નિશાની છે આ. ને અમારા ગામની માલપા એક ભાઈ વડ વાળ્યો અમે, એટલે એક ભાઈ છે ઉબળી નાખ્યો. એટલે અમે પૂછ્યું ભાઈ તમે કેમ ઉબળી નાખ્યો? એ કે મારા છોકરાની આ પીએસસી ની લાઈન નીકળીશ, એની અંદર મૂળિયા જાય અને મૂળિયા જાય એટલે લાઈનમાં પાણી બંધ થઈ જાય. હા હા હે મિત્રો, કઈ કરી ના શકવી, પણ કોઈ કાર્ય કરતો હોય એની અંદર અટકાયત ન કરવી. અને આગળ કવિ લખતો હોય કે જ દરિયો ખારો ન વીરડો મીઠો, વાવડા સરપંચ રમેશભાઈ ચાવડા એમના તરફથી 501 રૂપિયા મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લો. સરપંચ છે, ફરતી વધાવો જો. હા, ઉકાભાઈ ભાયાણી એમના તરફથી 501 રૂપિયા, એમને જોરદાર તાળીઓથી વધાવી લો.
અને ઉપસરપંચ વિઠ્ઠલભાઈ રામાણી, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લો. એમના તરફથી 501 રૂપિયો. વાહ, સરપંચ તો સગનભાઈ જાદવભાઈ, એમના તરફથી 201 રૂપિયા, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. વિઠ્ઠલભાઈ કિહડિયા 101 રૂપિયો, એને જોરદાર તાળીઓથી વધાવી લો. નારાયણભાઈ રાઠોડ, એમના તરફથી 101 રૂપિયો. 250 રૂપિયા ભવાની ઇલેક્ટ્રિક કનુભાઈ ગોહિલ, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. અને 501 રૂપિયો નાથાભાઈ ભાયાણી, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. વાહ, જો સરપંચ ગામની અંદર બહુ ભણેલા અને શિક્ષિત હોય તો મજા આવે, તો ગામનો વિકાસ થાય. નકર જાજો ભાગ આપણે ગુજરાત નહીં પણ ભારતની માલિકા જ્યાં જોવો ના સરપંચ જોવો એટલે અંગૂઠા સાફ હોય, અને એમાં સ્ત્રી અનામત હોય એટલે બેન મત કાંઈ કહેવા પણ હોય નહીં, અંગૂઠા સાફ હોય ને આપણે પૂછ્યું ઘરે જઈને મારા ભાઈ ક્યાં ગયા? ઈ જ હતો ને ગેસ કાંક લોસો છે, પણ એ લોસો. પણ સરપંચ બહુ શિક્ષિત હોય, 100% મિત્રો યુવા ધન હોય અને સમજદાર હોય, એટલે કોઈ દિવસ ગામની અંદર વાંધો ન આવે. જોકે 201 રૂપિયો મેરુભાઈ તાવિયા, અમારા કલાકાર મિત્ર, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. વાહ, હો હવે આ જો કલાકાર મિત્રો એટલે એટલા દેતા હોય, હવે આ કાગળિયા હમાવા ન જોવી. હા, અને આ બહેનો તરફથી કદાચ એમ થતું હોય કે આપણી પાસે બકાલાના જ હોય, એ ભલે બોલતો તો બકાલાને આપજો ખરા. 10 માંથી 5 મોંઘી થઈ ગઈ ડુંગળી, કિલો લેતા હોય તો અચ્છે લીજો, પણ આપજો. કે જ દરિયો ખારો ન વીરડો મીઠો, એવા એને દાખલા દીધા રે. દરિયો ખારો ન વીરડો મીઠો. માધવીપુર ખેડ બાજુ જાવ એટલે મિત્રો દરિયાના કાંઠે મીઠા વીરડા છે. હે, બાકી આપણે 100 200 500 ફૂટ બોર કરાવો તો અહીંયા ખારા નીકળે. પણ ના, પરમાત્માની કૃપા છે અને પરમાત્માની નિશાની છે એક કે જે દરિયો ખારો ન વીરડો મીઠો, એવા એને દાખલા દીધા રે. પછી લહેર આવે લખ લાખ દરિયાની, લૂંટતા રેવું રે, જીવે જીવ મોજ મારેવું, મોજ મારેવું.
જેને હરવાણી હાચી હોય ઈ તો દુઃખ નહીં, પણ જેના પેટાળ પેટાળ પાપી હોય આયન ભે કરે દૂજા નહીં ભૂલરા. મોજ મારે મોજ મારે મોજ મારે મોજ મારે. કવિ દાન અલગારી લખે કે જે રામ કૃપા રોજ દિવાળી. રામ કૃપા, રામ કૃપા એટલે ભગવાનની જેને કૃપા હોય, સંતો હોય. જો આ દેશ છે સંતોનો છે મિત્રો. સોરઠ રતનની ખાણ, સાલો સોરઠ સાલીએ મનના સુખ માણવા, પછી ડુંગરે ડુંગરે દેવ અને પાણે પાણે પીર, સાલો સોરઠ સાલીએ મનના સુખ માણવા. આ સોરઠની ધરતીનો દાખલા લઈ લો, જેટલા સંતો થયા છે, ભક્તો થયા છે, દાતારો થયા, સુરવીરો થયા મિત્રો, જે જે ભક્તો મહાન થઈ ગયા છે આ દેશની અંદર, ગામડા શહેર નામ જોવો તો તમે એના ઉપરથી રહ્યા છે. જુનાગઢ કોનુક નરસિંહ મહેતાનું, વીરપુર કોનુક જલારામનું, નકર રાજા ઘણા થઈ ગયા, એના દાખલા નથી રહ્યા. હે સંતો આ દેશનું ઘરેણું છે. જેથી વિદેશની માલિકા એમ કહેવાય હિન્દુ ધર્મની એક સભા ભરાણેલી, તમામ દેશના સંતોએ હાજરી આપી અને એમાં ભારત વર્ષનો સંત મિત્રો સ્વામી વિવેકાનંદ. જેથી ભારત વર્ષનો સંત સ્વામી વિવેકાનંદ વિદેશમાં ગયા અને ધર્મસભાની અંદર બોલવા ઉભા થયા, ત્યારે તમામ દેશના સંતોએ ભાષણ કર્યા હતા. અમેરિકાના સંત ઉભા થઈને એમ કીધું કે મિત્રો, અમારા દેશની આર્ય નારી એટલી આજ આગળ છે કે વિદેશની માલપા જઈ અને ઉપગ્રહ છોડી આવે. જાપાનના સંત ઉભા થયા અને એને એમ કીધું કે અમારા દેશની આર્ય નારી તમારા દેશની આર્ય નારી કરતા પણ આગળ છે અને આકાશની માલિપા પ્લેન ઉડાડે છે. પણ મિત્રો, આ ભારત વર્ષનો સંત ઉભો થયો, સ્વામી વિવેકાનંદ ઉભા થયા અને વાત સાંભળજો કે એને શું ભાષણ કર્યું.
સ્વામી વિવેકાનંદ ઉભા થઈને એટલું કીધું કે સંતો, કદાચ તમારા દેશની આર્ય નારી આકાશમાં ઉપગ્રહ છોડતી હશે, કદાચ આકાશમાં પ્લેન ઉડાડતી હશે, પણ અમારા દેશની આર્ય નારી તો સ્વર્ગમાંથી પોતાના સુહાગને પાછો લાવી દેશે. હે, ઈ આ દેશના સંતો, આ દેશની સ્ત્રીનું ગૌરવ હોય. સંત સુરા નિપજાવતી હમ સોરઠ રતનની ખાણ, અને જનની જણદો ભગત જાણે કા દાતા ને કા છૂર, નહીતર રેજે વાંજણી તારો મત ગુમાવીશ નૂર. સ્ત્રીને પણ મિત્રો આ ભારત દેશની અંદર, મિત્ર આપણો દેશ છે એ પુરુષ પ્રધાન દેશ છે. પુરુષને મહત્વ હોય પણ પેલું મહત્વ છે એ સ્ત્રીને આપવામાં આવે છે. દેશની શક્તિ છે. અને સંતો પણ મિત્રો આજના ગુણગાન વિદેશની માલિપા ગાતા હોય. સંતો પણ આ દેશનું એક રતન છે, દેશના ટેકા છે. ગેલ ડાયમંડ બાબુભાઈ ભાયાણી એમના તરફથી 500 રૂપિયા, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. 201 પરસોત્તમભાઈ સાવડા, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. 50 રૂપિયા નરસિંહભાઈ રામાપીરના ભગત, વાહ, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. આ દેશની અંદર સંતોની જે વાતો છે અને એમાંનો એક આ ભારત વર્ષનો સંત સ્વામી વિવેકાનંદ. રૂપ રૂપનો અમાર, નીચો નિહારો નાગરી બાવરી, ઉચ્ચ દેખે અસમાન ફટેગો, ઇન્દ્રલોક में હોત હલાલ, સૂરજ ચંદ્ર કો તેજ ઘટેગો, તેજ ઘટેગો, થકે રવિ બહાન લોક છબે ચુપ ચાપ रहेગો, કહે કવિ ગ્વાલ મોહે ડર લગાર તેરે લીએ કિરદાર લઠેગો. આવું રૂપ અને સ્વામી વિવેકાનંદના રૂપની માલિપા ઓળખોળ થઈ અને વિદેશની કોઈ સ્ત્રી સ્વામીજીને પ્રશ્ન કરે છે કે સ્વામીજી, તમે આટલા રૂપાળા, ગુણવાન અને મારી સાથે તમે લગ્ન કરો તો આપણું સંતાન કેવું થાય? હે? અને ત્યારે મિત્રો ભારત વર્ષના સંતે શું જવાબ આપ્યો હતો? માં, તારે સંતાન જોવી છે તો હું તારી હારે લગ્ન કરું પછી આપણું સંતાન કેવું થાય એની શું ખબર, પણ આજથી હું તારો દીકરો ને તું જ મારી માં બની જાને. હે, ઈ આ દેશના સંતો મિત્રો. અને છેલ્લી કડી છે કે જી રામ કૃપા એન રોજ દિવાળી, એને રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી, ખૂટે નહીં દાણા રે. કામ કરે રામ કૃપા. અને જો રામ કૃપા તો જેને પરમાત્માની કૃપા હોય ઈ. મેં કે એક ભાઈ મને સા પીવા લઈ જાય એના ઘરે, એટલે મને કે હાલો ધનજીભાઈ મારા ઘરે સા પીવા. એટલે અમે ઓસરીમાં બેઠા હતા અને વટ તો પાડે જ થોડો, ભલે કાંઈ હાલતું કાંઈ ન હોય પણ વટ પાડે ખોટે ખોટો. એટલે અમે ઓસરીમાં બેઠા હતા અને ભાઈએ કીધું કે ચા બનાવજે. એટલે ઓલા બેને કીધું કે ચા નહીં બને. રહોડા આડે વાતું કરતા બે, ઈ કે ચા નહીં બને. અરે પણ કે મારો મિત્ર છે, ચા બનાય. મેં કીધું ને ચા નહીં બને, હોટલમાં પૌવા પાઈ દે બહાર. પછી મારી પાસે આવીને કે હવે જાજી હોળી આડે વાર નહીં હો. મેં કીધું રહોડા આડી છે, આને ભાવ એટલી વાર છે. હા, કાંક હાલતું હોય તો ઉપાડ કરવો ને ખોટો ઉપાડ ન કરવો. હા, 100 રૂપિયા મન મંદિર સ્ટુડિયો, વાહ, એમને જોરદાર તાળીઓથી વધાવી લો. રામ કૃપા એન રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરે ને બેઠા બેઠા ઓટલા ફાડતા હોય એને પછી એના ઘરે દિવાળી નો આવે, ના કાયમ હોળી જ રે. હું લાદેન ને બુશની જ કરતા હોય બેઠા બેઠા. ફલાણા ટ્રેક્ટર લીધું, હપ્તા કોણ ભરશે? તું ભરી આવજે. હા, અને જો કે ગામડે ગામડે 5 10 5 10 હોય, તમારા ગામમાં 15 હોય, તમારા ગામમાં 20 હોય, પણ હોય ખરા. હા, ગામડે ગામડે સોરાની ધ્યાન રાખતા હોય. તમને મિત્રો એમ થતું કે આ કેમ સોરે બે હતા હોય, પણ સોરાની ધ્યાન રાખતા હોય. સોરો કોઈ લઈ ન જાય, કાંઈ કામ ન હોય, એમાં તે તીન પતિ રમતા હોય. અને કોક જો પાણી ભરીને નીકળે પૂછે, હે એટલે રવજી આ કોના ઘરના છે? તારા ઘરના. રામ કૃપા એન રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે, પછી દાન અલગારે ગયાલ શું નહીં દઉં આય કોકો રે, જીવે જીવ મોજ મારે. મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે, જીવે મોજ મારે મોજ મારે મોજ મારે એવું, મોજ મારે એવું રે, અને અલમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. જોકે હજી તો કલાકાર આપણે કાજલબેનને સાંભળવાના છે, તો બહુ ઝાઝો ટાઈમ ના લેતા તમને વચ્ચે વચ્ચે આનંદ કરાવતો જાય. કાનજી ભૂટા બારોટ, અબરામ ભગત, જાદુ બાબા ગરડાવાળા, રમણકલાલ દુધરેજા, તમામ કલાકારોની આપણે તમને થોડી થોડી નકલ કરી બતાવજો. જોકે અત્યારે આ એકેય કલાકારો નથી, નહીતર જો કાનજી ભૂટા બારોટ એટલે સ્ટેજનો બેતાજ બાદશાહ કહેવાય. જેથી દિલ્હીની માલપા રાણી વિક્ટોરિયાએ, મોર બાપુ, દિલ્હીની માલપા બોલાવેલા અને ઇન્દિરા ગાંધી સમક્ષ અડધી કલાકની વાર્તા કરી હતી ચશ્મા ઉડણની. ગુજરાતની વાર્તાઓ મિત્રો દિલ્હીની દરબારની અંદર થતી હોય અને દરબારોની ડેલી દાયરા કરતા. તેથી દરબારોને કાનજી ભૂટા કહેતા કે તમારા હથિયારા રહ્યા ને એ બધા એક વાર મૂકી દો. મોર બાપુને એમ થાય કે આપણે ફલાણા બાપુ અરે થોડુંક લેણું દેણું છે, કરી દેવી. હા, અને આવા બનાવ બની ગયેલા, એટલો ખુમારી વાળો માણસ. પણ એ એક એક કલાકારને આપણે રજૂ કરશું, તો એ પેલા આપણે કાજલબેનને રજૂ કરવી. હવે બેન શ્રી કાજલબેન ચૌહાણ.